નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ભગવાન જગન્નાથજીની રથયાત્રા ભાવિ ભક્તો ભગવાનના દર્શન કરી શકે તે માટે તમામ વ્યવસ્થા પોલીસ દ્વારા, ખાસ કરીને દર વર્ષે ટેકનોલોજીનો પ્રયાસ. આ રથયાત્રા સૌથી મોટી આસ્થા તરીકે ઓળખાય છે. શહેરીજનો અને દેશમાંથી મોટી સંખ્યામાં લોકો અષાઢી બીજે આવે છે. આ યાત્રાનો 16 કિલોમીટરનો રૂટ છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિત 23,884 જવાનો રથયાત્રાની વ્યવસ્થામાં લાગ્યા. આ રૂટ પર 484 જર્જરિત ભયજનક મકાનો પર સીલ મારવામાં આવ્યા છે. છાપરા અને પતરાથી દરવાજા બ્લોક કરવામાં આવ્યા છે. આ રથયાત્રામાં અનેક વર્ષથી વધુ ભાઈચારા અને લોકોને વધુ નજીક કરવાનું યાત્રા કારણ બની. 16 કિલોમીટર રૂટ પર મહિલા અધિકારીઓ દ્વારા મહિલાઓ સાથે બેઠક કરી. ગત વર્ષે આ રૂટની 3D mapping કરાયું હતું. આ વર્ષે 3D mapping ગ્રાફના આધારે રૂટનો બંદોબસ્ત સેટ કરાયો. આ વર્ષે ભાગદોડ ન થાય તે માટે ટેકનોલોજીનો ઉપયોગ કરાયો. દેશમાં પહેલીવાર એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ થવા જઈ રહ્યો છે. રૂટ પર 3500 જેટલા કેમેરા, જેમાંથી 227 સરકારના અલગ અલગ વ્યવસ્થાના છે, બાકી નાગરિકોને સાથે રાખી લગાડવામાં આવ્યા. પોલીસ કમિશનર ઓફિસમાં કેમેરાની ફોટો લેવામાં આવશે. 2872 બોડી વોર્ન કેમેરાનો ઉપયોગ કરાશે. નાના નાના બાળકો ભીડભાડમાં છૂટી જાય તો તેઓને પરિવાર સાથે મેળવવાનું કામ 17 જણ સહાયતા કેન્દ્ર કરશે. આ વર્ષે આખા રૂટ પર પબ્લિક એડ્રેસ સિસ્ટમ કાર્યરત, જેના 44 સેન્ટર કાર્યરત કરાયા છે. અમદાવાદ સહિત ગુજરાતમાં 213થી વધુ યાત્રા અષાઢી બીજના દિવસે નીકળશે. પોલીસ પરિવાર જેનો ખૂબ ખૂબ આભાર. વિમાન દુર્ઘટનાથી આજ સુધી શહેરના ઉચ્ચ અધિકારીથી કોન્સ્ટેબલ સુધી તમામ લોકો પોતાના પરિવારને છોડીને માનવતાનું કામ કર્યું. હેડ ઓફિસ ગુજરાત મનોમંથન.
જોડે રથયાત્રામાં આવતા હોય છે, ભગવાન જગન્નાથજી જોડે જેમના પરિવારને ખૂબ આસ્થા હોય છે, એવા નાના નાના બાળકો જ્યાં ભીડભાડમાં ક્યાંક છૂટી ગયા, ક્યાંક ખોવાઈ જાય, તો એ બાળકોને પરિવાર જોડે ભેગું કરાવવાનું કામ અમદાવાદ શહેર પોલીસના આ 17 જન સહાયતા કેન્દ્ર દ્વારા કરવામાં આવશે. મોટા મોટી મને જ્યાર તક ધ્યાન છે, ગયા વર્ષે 65થી વધારે આવા બાળકોને પરિવાર જોડે ભેગું કરાવવાનું કામ આવા જ જન સહાયતા કેન્દ્ર દ્વારા કરવામાં આવ્યા હતા. આ વર્ષે આખા રૂટ પર સેન્ટ્રલી વ્યવસ્થાઓના માધ્યમથી પબ્લિક એડ્રેસ સિસ્ટમ બી નવી કાર્યરત કરવામાં આવી છે, જેના 44 જેટલા સેન્ટર પબ્લિક એડ્રેસ સિસ્ટમના બી કાર્યરત કરવામાં આવ્યા છે. અમદાવાદ સહિત ગુજરાત રાજ્યમાં 213થી વધુ સ્થળો પર ભગવાન જગન્નાથજીની રથયાત્રા અષાઢી બીજના દિવસે નીકળવાની છે. બધી જ રથયાત્રાઓ, રથયાત્રાના આયોજકો, સામાજિક સંસ્થાઓ, સૌ ધાર્મિક સંસ્થાઓ જોડે સૌ જિલ્લા પોલીસ તંત્રો દ્વારા આનું સંકલન કરી લેવામાં આવ્યું છે. સૌ લોકોને અષાઢી બીજની ખૂબ ખૂબ શુભકામનાઓ. સૌ લોકોને ભગવાન જગન્નાથજીની રથયાત્રાની ખૂબ ખૂબ શુભકામનાઓ. હું ગુજરાત પોલીસના સૌ અધિકારીઓને, જવાનોને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. મેં જોયું છે કે અમદાવાદ શહેર પોલીસ આટલી મોટી દુર્ઘટના બને, દુર્ઘટનાના કામગીરી જોડે જોડે રાહતની કામગીરી, રાહતની કામગીરી જોડે જોડે જે ખોવાયેલા લોકો હોય એના પરિવાર જોડે મળવાની કામગીરી કરવી અને સાથે સાથે સૌથી મોટી વ્યવસ્થાની યાત્રાનું બંદોબસ્તનું વ્યવસ્થાપક તરીકે રાત દિવસ ડબલ કામગીરી કરીને બી આ રથયાત્રા અદ્ભુત ઐતિહાસિક રીતે નીકળે તે માટે સૌ લોકોએ રાત દિવસ એક કરીને આ વ્યવસ્થાઓ કરવાનો પ્રયાસ કર્યો છે. હું સૌ લોકોને શુભકામનાઓ આપું. હું મારા પોલીસ પરિવારજનોને ખૂબ ખૂબ આભાર માનું છું. હું આભાર એટલા માટે માનું છું કે જે દિવસે વિમાન દુર્ઘટના બની ત્યારથી આજ સુધી શહેરના ઉચ્ચ અધિકારીથી લઈને કોન્સ્ટેબલ સુધી તમામ લોકો પોતપોતાના પરિવારને ત્યાગ કરીને પહેલા માનવતાનું કામ કર્યું, બચાવ કામગીરી કરી, માનવ સેવા કર્યું. અને મેં એ દ્રશ્ય જોયા જ્યારે કે મારી અમદાવાદ શહેર પોલીસની બહેનો ઓવરટાઈમ કરી કરીને બી જે દુર્ઘટનાગ્રસ્ત લોકો હતા એમના પરિવારજનોને ડ્યુટી પૂર્ણ થયા પછી બી કોઈક કોઈકને હૂંફ આપતું હતું, તો કોઈક બેન એમના પરિવારજનોને હાથમાં ચા રાખીને ચાનો કપ જાતે પીવડાવતા આપણે સૌ લોકોએ દ્રશ્ય બી જોયા છે. એની સાથે સાથે અલગ અલગ જે સરકારી વ્યવસ્થા છે એ તો ચાલુ જ હતી, પરંતુ પોતાની ડ્યુટીના સમયથી વધારે સમય આપીને રથયાત્રા, રથયાત્રાનો બંદોબસ્ત અને સારામાં સારી રીતે આ વ્યવસ્થા થઈ શકે તે માટે અમદાવાદ શહેર પોલીસે 18-18, 20-20 કલાક કામ છેલ્લા અનેક દિવસોથી કામ કરતા મેં નજરે જોયું છે. તે બદલ હું અમદાવાદ શહેર પોલીસ કમિશનર શ્રી જીએસ મલિકજી અને એમની આખી ટીમને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું અને આભાર બી માનું.